નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વિવિધ કેમ્પોની જ્યારે મુલાકાત લઈ રહ્યા છીએ તે પદયાત્રીઓ ચાલીને જતા હોય ત્યારે ખાખરાવાળી મેલડીમાંનું જે મંદિર છે આપણે મોરબી કચ્છ હાઈવે ઉપર, ત્યાં આ આકાશ એસ્ટેટ જે છે ત્યાં કેમ્પ આવેલો છે. એ કેમ્પની આજે આપણે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે કેમ્પની અંદર ખૂબ બધી ઘણી બધી વ્યવસ્થાઓ પણ રાખવામાં આવી છે. આશાપુરા માતાને મંદિરે જતા પદયાત્રીઓ માટેનો આ કેમ્પ છે. તો કેમ્પની અંદર જે લોકો છે એમની સાથે આપણે વાત કરીશું. તમારું નામ જણાવજો પહેલાં.
મારું નામ ભૂપેન્દ્રભાઈ.
જી ભૂપેન્દ્રભાઈ, કેટલા વર્ષથી આપણે આ કેમ્પનું આયોજન કરીએ છીએ, કેવી રીતે આખું આયોજન હોય છે અને કેવી વ્યવસ્થા છે?
આપણે સતત 10થી 12 વર્ષથી આ કેમ્પ કરી છે. એમાં કોરોનાના 2-3 વર્ષ બંધ હતો એટલે ત્યારે નહોતો, અને વળી આ ફરીથી ઓણથી આ વર્ષથી ચાલુ કર્યો છે. અને અહીંયા આપણે સવારે નાસ્તામાં ચા ને ગાંઠિયા હોય, બપોરે ફૂલ ભાણું હોય, લાડવા, ગાંઠિયા, દાળ ભાત, પૂરી શાક, છાશ, સંભારો બધું. અને રાતે સુવાની સુવિધા ફૂલ છે. અને રાત્રે ભજીયા અને નાસ્તો ને એવું હોય છે બધું.
જી, આશરે દર વર્ષે કેટલાક લોકો અહીંયા આવતા હોય છે અને કેટલી તારીખ સુધી કેમ્પ રહેવાનો છે આ વર્ષે?
કેમ્પ તો અમે માની લ્યો કે આપણે આગળ પૂછી આવીએ, રાજકોટ માણસો આવતા હોય કેટલે લગી આવે, એમ થઈ જાય કે હવે માણસો નથી આવતા એટલે અત્યારે ઉપડે, એટલે ઓછામાં ઓછો 5થી 7 દિવસ કેમ્પ હાલે.
ત્યારે બંધ કરી દઈએ. 5થી 7 દિવસ ચાલતો હશે.
7 દિવસ હાલે.
જી, અને તમામ પ્રકારની સુવિધાઓ?
તમામ પ્રકારની સુવિધા હોય.
જી, તો 5થી 7 દિવસ સુધી આ કેમ્પ રહેવાનો છે અને તમામ પ્રકારની જમવાથી માંડીને સુવા સુધીની તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.